Good morning Aarti Dimple.
Good morning. Good morning, જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ વાઘ બારસ.
આ વાઘ બારસ,
હમ
વાઘ બોલે.
વાઘ આયા ભાઈ, વાઘ બારસ.
વાઘ બારસ.
આજ બધા વાઘોને વાઘ બારસ મુબારક.
આજ વાઘ છે.
વાઘ બારસ, આજે વાઘ બારસ. જય માતાજી. સવાર સવારમાં તમારું સ્વાગત છે મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. વાગ્યા છે સાડા આઠ, સવારના સવા આઠ. આદુ ગુડ મોર્નિંગ. અરે ગુડ મોર્નિંગ એ બચ્ચું, ગુડ મોર્નિંગ બોલો. આદુ ગુડ મોર્નિંગ. લેડો ઉભા થઈ જા બેટા, આવી જા બેટા બાર.
ખાસો તો નથી.
હમ ઓકે, ખાઈશું જ ને. કેમ સવારના પોરમાં કેમ ના ખાઈ?
ખીચડી આલુ, આ ચમચી આલુ પર.
જરૂર આપણે ફટાકડા લેવા છે આજે, ફટાકડા લેવા રેડી બપોર પછી.
કાપા હું જા કાપા હું
ઓકે, હાલ નહીં, હાલ નહીં.
કાપા જાવ
એક કોમ આપણે નહીં લાવવા ચાલશે.
તે આટલી ઘડી મેલતો તો બે
બોલો. આરતી તો સવાર સવારમાં બીજી થઈ ગઈ છે.
બીજી તો તમે નવરા તો આપણે સેવો પાડી હેડજો, આપણે બે જણ પતી જાય હેડો.
એ સેવો થોડી હું પાડું,
ભાઈ જો અમિત આવો ને, આજે તમે બોલ્યા તા કારણ હવે ફરી જો
સેવો મને પાડવા
નહીં જોઈને તૈયાર થઈ જશે.
અને આ બે જણા ને ફટાકડાના મૂડમાં અત્યારથી આવી ગયા.
તે લેવા જવાનું આજે.
આધું કેમ કરવાનું, આધું કરવાનું ના પાડ આધું.
એ બોલી લે.
આવું આટલું
ઓહો, સેવો
હમ
એટલે હું પાડું કે કોણ પાડશે?
તમે તમે પેલો સ્ટાર્ટ તમે જ કરવાનો.
યસ, કપૂર સેવ પાડેગા અમિત પ્રજાપતિ.
તેલ આવી ગયું જાણ.
લાવો તા હેડો.
ચાલુ કરજો. હા, અને આટલો ઓર્ડર નહીં અમે જેટલી ઓર રાખવાની હો.
જય ગણપતિ દાદા.
બધા પર ફેરવજો. વાહ દાદા વાહ, કાઠું પડો.
ના કેવું પડે. ના ના, હું તો રસોઈ હતો એટલે આમાં કશું કોઈ નવાઈ ના હોય એમાં.
આખી પાડી જ દો બધા.
હમ
હું વાત છો.
ના કેવું પડે હમણાં.
હા,
ઓકે,
સરસ.
પહેલો ગોળ પૂરો.
હમ
દિવાળીનું પહેલું કામ ચાલુ છે મારું હવે.
પેલું કામ નહીં, છેલ્લું હોય તમારા ભાગે આવી કહો. લો હું બોલ,
ઓકે, હા, હવે એક એક ગોળ આરતી ઉતારશે.
હું ઉતારું, વાંધો નહીં. ચડી જાય તેલ આ અમો પાવ ઠરી જાય ફટાફટ એટલે.
હમ બરાબર. હાલો, તું બે હતી, તું ત્રણ ગોળ ત્રણ ગોળ કરી કરી હજી કેટલું જ બાકી.
ચોય નહીં, એ તો પેલું હમણાં વચ્ચે એક બગડ્યો ને ફૂટ્યો, પેલી થઈ ગયું હંચો, નકર અત્યારે એક જ બાકી હોત જાણે.
હા હા,
તાણ
એ કરી કરી કરીને બધું પંપ કેટલું પંપ કરાવી દીધું.
સેવો સેવો જોઈ લો, સેવો જોઈ લો.
યસ, મારા ભાઈ ગયો છે.
હા, ના હજુ વાર વાર ન તમારે હવે ટોલું જ થવાનું.
લાઈટ લઈ લો. જો મિત્રો, બહુ બીજી થઈ ગયા છીએ હવે.
એક આટલી વેળા પછી તો ફ્રી, પછી પૂરું આપણું.
હજુ બે ગોળ બાકી છે. જો આટલો લોટ બાકી હજુ.
ખોયા રહું મેં. પોરે તમે જ પડાવરાઈ હતી ખબર.
હમ થઈ જઈ
લાલ લાલ થવા માંડ્યો કલર બધો. લાવ પેલું તો કલર વચ્ચેની કાચી નહીં લાગતી.
થઈ જઈ. ના, તું હરખું તાર લે, સ્ટાર્ટ કરે.
તે આટલી ઘડી છે મેં ઉતાર્યા છે તો.
તો એ આડો વીડિયો પાડું આ બાજુ ને આવી જાય આ બાજુ.
હવે તેલ થઈ જ વધારે પેલું થઈ ગયું ને.
હમ
છેલ્લો ને આખું પેલું આમ કર. અરે બધી ભેગી કર, અડધી આમ અડધી આમ, એ તો મૂકો ખોલેલો.
એ તો એવું જ થાય પણ ચાલે હવે થઈ જાય. અરે
ના, હજુ તો ઉથલાઈ, હજુ તો હાલ જ છૂટી છૂટી હોય એટલે પેલી કરતો જ નહીં ફાવતી ના કળે ઓ ઓમ ખભાત હોય મારે.
તે નેચે પાટલો મેં નેચી પડતી હોય.
ના, એવું તો ના ફાવો.
લાવું પાટલો.
હવે પતી ગયો, હવે એક જ બે જ પતી ગયા હવે. ઓય ઓ ઓમ હાથ
થઈ જાય યાર, થઈ જાય.
થવા દો કહો. બેસન તો ચડી જ જાય પટલો.
આ આવ્યો છે લોકો, તમે જ પાડો બધો.
હાય બાપા રે, આ એ આખી જ પાડ દેવાય પછી, અડધું તું પાડ, અડધું અમિત પાડ.
લે આવી જા ની પાડો એટલે. હા લે લે જલ્દી આવ્યું
હજુ હોય એક આ રહ્યું, આ રહ્યું એક હજુ, એ થોડો જ છે આટલો
પૂરું હવે.
બરાબર. અડધી અડધી ને
તું કર તું કર.
કટકો કર્યો મેં તો,
લે
કટકો આવું કરાવે
બોલાવી દે.
એટલે આવતી આવતી કે તો
ચાલો છેલ્લો કોણ હવે?
ના આયા કારી ના હેડ પતાઈ દે હેડ.
રિમ્પલ પાડશે.
કારીગર આયા હવે, નવા કારીગર આયા.
નવા કારીગર આવી ગયા છે.
આ હાથ ઓર્ડર નહીં જોજે બળા તો લોટ તો ખાસો બધો ઢીલો છે. મેં હેડી હોતો ને અલી
ધીમે ધીમે ધીમે.
કાઠું પડે નહીં તો લોટ કેટલો બધો ઢીલો.
હમ
પોત પણ થોડી તીખાસ જતી રહી. ડીબલ ઇના ઈ થાય
શું માધી પેલે આય જ જાય હજી.
સેવ ચમ વધારે ના.
નહીં વધારે અલી. હા, ઊભી રે અડધ
હા હવે બોલી હવે.
અને આ તો આખું ગોળે થયું.
ઓસ
ચલો એક વાગી ગયો છે તો જમી લઈએ. જમવામાં શું છે આજે? ચણા ભાત. ઓકે, તો ઓહો, તુવેર છે.
તું રહો.
લે, મને હારું દૂરથી એવું દેખાય. હેપી દિવાળી મમ્મી, એડવાન્સમાં.
ઓટી ઓટી.
આજે વાઘ બારસ છે.
કાલે વાઘ બાર.
આજ લે,
કાલે
કાલે
કાલે વાઘ બાર.
આજ વાઘ બારસ છે ભાઈ, બધા વાઘ છે.
કાલે વાઘ બાર.
મને ડુંગળી આલો ભાઈ.
શું કેવું આરતી?
આજે બધા વાગે વાગે.
આજ વાઘે વાઘ બધા. આરે નો માર વાઘ.
હજી મોટું ડુંગળી.
તો મિત્રો જમી લઈએ. સેવો પાડી આજ તો જબ્બર.
સેવ જબ્બર પાડ્યો અમે તો.
હમ
કોઈ જતો મારો.
ચાલો મિત્રો, જઈએ છીએ ફટાકડા લેવા માટે. રેડી? હવે બચ્ચા પાર્ટી રેડી? ચાલો જઈએ હવે ફટાકડા લેવા માટે. હું ને જયદીપ. યસ, ચમ આવતો નહીં? ચાલો તો મિત્રો, રેડી સ્ટડી એન્ડ ગો. ફટાકડા લેવા માટે જઈએ છીએ અમારા આધુના સ્પેશિયલ માટે. નહીં આધુ? આજ બધું સારું સારું બોલશી, ગમે તે કઈ ફટાકડા લેવડાવશી. હા, અને તમે તમે વાગો, તમે વાગો. તો મિત્રો મહેસાણા આવી ગયા છીએ. જોઈ લો અમારા ટાબરીઓ કેટલાના ફટાકડા ફટાકડા લેવાના છે ભાઈ?
બે જણ.
બસ બહુ થઈ ગયા. ફટાકડા લેવા આવી ગયા છીએ ભાઈ.
પડે તો ઘેર
એ લેવાના પાન નહીં.
જે લેવું હોય લઈ લો ભાઈ.
આમ આબા જાય આમ. આમ આવો છો. આવી જાઓ ભાઈ, આબા તમે આવી જાઓ.
આપણે બેન પકડી રાખવાનો આયા જા.
તું આખો આબા જાય. તાને પકડે પકડજે.
હવ
લાવ થેલી હોય લાવ.
આવડા મોટા.
અચ્છા, અરે બરોબર.
એટલે શું કરો તમે?
પપ્પા, હું એક એક
એ ઉપર લખેલું જ છે, જો શું લખ્યું
આ રીતે લખ્યું હોય.
એ તો મને ખબર નહીં.
બોલ બોલ નહીં કરવાનું.
આ તો ખાયો.
ધૂમ ધડાકા. અરે ઉતારે વિડીયો કેટલું બધું લીધું, ત્રણ ચાર હજારનું થવાનું. ઓહો, છોકરો ખુશ થઈ ગયા તમે? આર્યન કેટલો આવ્યો બળાજીઓ?
બહુ.
આહા હા, આ જયદી તો બહુ કાઠાયો કરે છે ભાઈ. અરે ભાઈ કેટલો લીધો? હા, બચ્ચા વાળી તો ખુશ થઈ જઈ છે. તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ. એ હાર બતાવો તો ખરા તમારા ફટાકડા. ના પેલા તાપા હોય બહાર જ મેલ, ઘરમાં લઈ જાવ જરૂરી. હારે લઈ લો તા. હા લઈ લો હેડો.
ચપ્પુ લે તૈયાર.
હું તો કહું હોય હાલ ખાટલો લાવો. શું કેવું આર્ય? ખાટલો લાવો, હાલ તપાઈ દો યાર, તો રાતે ફોડવા છે.
જરૂર નહીં. આ રે ટીકડી આ તો આ આ બધું
જુઓ આરવ, એક એક ગોઠવી દોડો.
વન તો સીધું જ મૂકી
એમ ડાયરેક્ટ મેલે તો તપી જાય, મેલ દે બસ, બહાર જ મેલવા માંડો.
ડાયરેક્ટ મેં દો.
એ ખોલ દો ખાલી આ બધું,
લે મિર્ચી,
બસ એમ જ, બસ એ રીતે રાખ. આવડશે ને?
લે બીજું મિર્ચી,
એમને એમ બહાર મેલો તોય વધુ ના આવે લે, અંદર કોઈ બધા ખોલવાની જરૂર નહીં યાર.
લે મિર્ચી મિર્ચી મિર્ચી. એ તો ના તોડે.
આરવ આરવ, કોઈ જરૂર નહીં બધું કાઢવાની કોઈ.
આ મિર્ચી મૂકે મેં છોડેલા.
ચાલો, તમે શું કરો છો બે જણા? એ બચ્ચું
અમારા ફટાકડા ફોડી અમે તો.
ફોડો ફોડો હેડો.
હા, લે લગાઈ આલુ તને.
ચાર જણા અમારે જુઓ ખાલી છોકરા, બે જણા હોય બીજી બે ત્રણ.
હા,
ખીર ખીર બનાવી, ખીર
પપ્પા ઓલી ભાત પડી ભાત પડે ને
પૌવા.
ચા ભાખરી.
અને કાલે તો આરતીની ટેસ્ટ આપવાનો છે.
હા, તો પૂરું તમે જબરું કરી દીધું.
એવું હતું,
અમે તમે તમારે તમારે બતાવવા દો તમે શું કરી મેલ્યું જોઈ પતી જુદી પણ
એવું જ પતી ગયું બધું, પણ હા ફટાફટ થઈ જાય કદાચ કાલ પાસ થઈ જાય તું, મને વિશ્વાસ.
બાર
જો ભાવના કે મને
ચાલો પૌવા, આહા
તમારે ખીર ખાવે છે.
यस, खाने खाना तो खाना पड़ेगा, इसके बिना क्या करेंगे। આરવ ને ખાઈ લીધું આધું? બસ બસ. તો જય માતાજી મિત્રો, આજનો અમારો વિડીયો ગમે હોય તો
લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને બધા મિત્રો જય માતાજી, good night.
good night, happy Diwali advance.
કાલે ધનતેરસ તો હેપી બધા મિત્રોની હેપી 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 ધનતેરસ.